કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. બરસાના શેરીએ મોહન માગવાને આવ્યા, બરસાના શેરીએ મોહન માગવાને આવ્યા. મોહન કહે છે રાધા માગું તે આપજો, મોહન કહે છે રાધા માગું તે આપજો. નંતર જાસુ કુબજાને ઘરે મોહન માગવાને આવ્યા. નંતર જાસુ કુબજન ઘરે મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. હું તો હું તો શરમાણી ને હું તો લજાણી, હું તો શરમાણી ને હું તો લજાણી. વાલાના લટકેલો પાણી મોહનજી માગવાને આવ્યા. વાલાના લટકેલો પાણી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. સોલીને સણિયો સુંદડી રે માગી, સોલીને સણિયો સુંદડી રે માગી. માથાનો મુંગટ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. માથાનો મુંગટ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. કાનાને કાનના કુંડળ નાકની રે નથડી, કાનના કુંડળને નાકની રે નથડી. હૈયાનો હાર લીધો માગી મોહનજી માગવાને આવ્યા. હૈયાનો હાર લીધો માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બાએ બાજુ બંધ હાથના રે કંગ, બાએ બાજુ બંધ હાથના રે કંગ. પોસીને વીંટી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. પોસીને વીંટી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. કડનો કણદોરો ઘૂઘરી રે વાળો, કડનો કણદોરો ઘૂઘરી રે વાળો. સાવીને જુડો લીધો માગી મોહનજી માગવાને આવ્યા. સાવીને જુડો લીધો માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. કાંબીને કડલા અણવટ વિસિયા, કાંબીને કડલા અણવટ વિસિયા. ઘૂઘરી વાળા જાજર મોહન માગવાને આવ્યા.
ઘૂઘરી વાળા ઝાંઝર મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. શણગાર સજીને વાલો સુંદર બન્યા, શણગાર સજીને વાલો સુંદર બન્યા. મોટો તે ઘૂંઘટ તાણ્યો મોહનજી માગવાને આવ્યા. મોટો તે ઘૂંઘટ તાણ્યો મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. શ્યામ શ્યામ સખી બની રમવાને આવ્યા, શ્યામ સખી રે બની રમવાને આવ્યા. કીર્તન મન માલો બાણા મોહનજી રમ માગવાને આવ્યા. કીર્તન મન માલો બાણા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. સાંજની રજની રંગ ભર્યા રમ્યા, સાંજની રજની રંગ ભર્યા રમ્યા. પરભાતે પાછા વળ્યા મોહનજી માગવાને આવ્યા. પરભાતે પાછા વળ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. મોહનનું રૂપ જોઈ માતાએ ધમકાવ્યા, મોહનનું રૂપ જોઈ માતાએ ધમકાવ્યા. આખી તે રાત ક્યાં રમ્યા મોહનજી માગવાને આવ્યા. આખી તે રાત ક્યાં રમ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરીએ આવ્યા મોહનજી માગવાને આવ્યા. માતાએ પેલી રાધા રૂપાળી, માતાએ જોઈ પેલી રાધા રૂપાળી. બાળક બનીને બીવરાવ્યા મોહનજી માગવાને આવ્યા. મારે તે હરી હૈયાનો હાર, મારે હરી તો હૈયાનો હાર. રંગીલી રાધા પરણાવી મોહનજી માગવાને આવ્યા. રંગીલી રાધા પરણાવી મોહનજી માગવાને આવ્યા.